તો બનાસકાંઠા જિલ્લામાં ખેતીને નુકસાન પહોંચી શકે છે. વડગામના ધોરી, મુમનવા, હાતાવાડામાં વરસાદ વરસ્યો. ગઈકાલે વડગામના અનેક વિસ્તારોમાં ભારે પવન અને કરા સાથે વરસાદ વરસ્યો. દાંતાના અનેક ગામોમાં વૃક્ષો ધરાશયી થતા વાહન ચાલકો પણ અટવાયા. ભારે વરસાદથી બાજરીના પાકને નુકસાન થઈ શકે છે, કારણ કે બાજરીનો પાક પલળી ગયો છે અને ખેડૂતો પોતાના પાકને બચાવવા માટે મહેનત કરી રહ્યા છે. ઉત્તર ગુજરાતમાં અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર વધારે જોવા મળી રહ્યું છે. આ કમોસમી વરસાદ ખેડૂતો માટે અભિશાપ સાબિત થઈ શકે છે, કેમ કે ખૂબ પવન ફૂંકાયો છે, જેના કારણે પાક સાવ જમીનદોસ્ત થઈ ગયો છે. બાજરીનો પાક જે ઢળી પડ્યો છે, જેના કારણે ખેડૂતો આ પાકમાંથી કંઈક કમાઈ શકે એવી સ્થિતિ જરાય નથી અને એટલે જ તેમની ચિંતા વધી ગઈ છે. અમારા સંવાદદાતા રતન પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. રતન, બનાસકાંઠામાં કમોસમી વરસાદના કારણે શું સ્થિતિ ખેડૂતોની સર્જાઈ છે?
ચોક્કસથી વાત કરીએ બનાસકાંઠાની, તે અંબાજી, દાંતા છે, જે અડાદ છે, આ મુમનવા છે, વડગામ તાલુકાના જે અનેક ગામડાઓ છે ત્યાં ગઈકાલે સાંજે જે વાવાઝોડા સાથે પવન સાથે ભારે વરસાદ પડવાથી બાજરીમાં મોટા પાયે નુકસાન થયું છે અને લોકોના જે નાના વર્ગમાં મધ્યમ વર્ગના લોકો હતા એમના ઘરના પતરા બી ઉડી ગયા છે અને જે અનેક રસ્તાઓ પર જે ઝાડ ધરાશાય થયા છે અને એને મોટું નુકસાન થયું છે. અને લોકો અત્યારે જે બાજરીનો પાક હતો એ પાક લેવાના ટાઈમને અત્યારે જે અત્યારે નુકસાન થયું છે તો તેને લઈને ખેડૂતોને ભારે નુકસાન છે. લોકો ખેડૂતો માંગ કરી રહ્યા છે કે અમારે બાજરીનું જે વાવેતર જે લેવાના ટાણે આજે ભર ઉનાળે વરસાદ થયો છે તેનું સર્વે કરી અને અમે કંઈક લોકો જે નુકસાનની માંગ કરી રહ્યા છે.
આભાર રતન, જાણકારી આપવા માટે.